ભાવનગર શહેરના અધેવાડા ગામના રહીશો દ્વારા વીજ સેવા સદન ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે લાંબા સમયથી લોકોને સમયસર વીજ પુરવઠો આપવામાં આવતો નથી, જેને પગલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાવનગરના અધેવાડા ગામના લોકોએ વીજ પુરવઠાને લઈને પોતાની સમસ્યા સાથે પીજીવીસીએલ કચેરીએ રજૂઆત કરી હતી. જો કે આજે અધેવાડા ગામ ભાવનગર મહાનગરપાલિકામાં સામેલ થઈ ગયું હોય તેને પાંચ વર્ષ થવા છતાં પણ વીજ પુરવઠાના ધાંધિયાને લઈને સ્થાનિકોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
ફોન ન લાગ્યો એટલે પ્રદીપભાઈ પપ્પાને કીધું, તમે કયો ને એને, એટલે આવીને તરત પાડી ગયા તો શરૂ થઈ ગયો, પાછો અત્યારે વહી ગઈ.
હમ
હવે
અત્યારમાં ત્રણ વખત અત્યારમાં.
એટલે આ મેં કીધું એમ, આટલા જે અહીંથી લાઈન નીકળી હોય સબસ્ટેશનથી જ્યાં સુધી અગિયારસો લાંબ થાંભલા સુધીમાં એક પોલે કંઈક થાય ને તો ઇલેવન ટ્રીપ થઈ જાય.
હા.
એ તો તમને ખબર જ હોય.
એ તો અમે જાણીએ છીએ કે ચોમાસાના શરૂઆતમાં છે પતંગની સળી અડતી હોય પિનમાં, એ તો હું જાણું છું, કારણ કે હું એ લાઈનમાં બધા હારે રહીને કામ કરેલું છે.
સળી હોય, પિન ડીશ નીકળે. હા હા બરોબર. ફોલ્ટ નીકળે નહીં કોઈ લાઈનમાં. આજે જ્યાં લાઈન ફોલ્ટ નીકળી જશે ને પછી વરસાદ ગમે એટલો પડે ને એ આપણને ન નડે, પવન હોય ને એ જ નડે. એટલે આ અધેવાડા જેજીવાય જે ફીડર છે ને એ ફીડર છત્રીસ કિલોમીટર લાંબી લાંબાઈ છે.
એ તો સાહેબ અમે ખબર છે.
અને કેટલા એના એચટી પોલ છે?
અગિયારસો પોલ છે.
અગિયારસો પોલ. એટલે અગિયારસો પોલમાંથી એક પોલે કંઈક થાય ને એટલે આખો ફીડર બંધ થાય.
શરૂ એનો કઈ મતલબ નથી સાહેબ.
પાંચ ટકા નો હોય, એક બે ટકા જ હોય, એ મારી ગેરંટી.
એટલે ઝાંઝરિયા અને લાખણકા એ બે નો થઈને એક ત્રીજો ફીડર અમે પ્રોજેક્ટ બનાવેલો છે, એને એ મંજૂરી છે.
હા, ઓકે.
એટલે એ કામ હવે પછી કરાવશું ને એટલે તમારા ત્રણેય ફીડર નવો નીકળે એટલે આ બે ફીડરનું હરખું થાય એવું છે.
કારણ કે અમે ઝાંઝરિયા ફીડરમાં અધેવાડા ગામના જે મેન ખેતરો છે, જેમને પાણી છે એવું બધું, એમના ખેતરો લાસ્ટ છે. આખું ગામ ફરે, માલણકાના માળમાં થઈને બુધેલમાં થઈને ફીડર આવે ને.
એ તમે કહો ને એવું ગયા શુક્રવારે.
મારું નામ પ્રદીપ સાચપરા. અમે અધેવાડાથી પીજીવીસીએલ ઓફિસે રજૂઆત કરવા આવેલા છીએ કે અધેવાડા ગામમાં જેજીવાય ફીડર અને અધેવાડા ગામમાં ખેડૂતો માટે ઝાંઝરિયા ફીડર, એ બંનેમાં વારંવાર લાઇટ જવાના કારણેથી અમે રજૂઆત માટે આવેલા છીએ. અધેવાડા ગામમાં, અધેવાડા ગામ, માલણકા ગામ, બુધેલ એ બધા ભેગા થઈને અમારે અધેવાડા ઝાંઝરિયા ફીડર છે. એમાં ખેડૂતોને જે આઠ કલાક પાવર મળે છે એ ચાર કલાક, છ કલાક, પછી દિવસમાં પાંચ પાંચ દસ દસ વખત લાઇટ વારંવાર જવાના કારણે અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ.